મહીસાગર જિલ્લામાં 73 AAનો નકલી હુકમનો મામલો. સેશન કોર્ટે આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે આરોપીએ ખોટા સહી સિક્કા કરીને 73 AAનો નકલી હુકમ કર્યો હતો. રિમાન્ડ દરમિયાન વધુ ખુલાસા થવાની પણ શક્યતા છે.
તારીખ 1/9/24ના રોજ લુણાવાડા પોલીસ સ્ટેશનમાં અતુલ ભોઈ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ કે આરોપીએ કલેક્ટરશ્રીને ખોટા સહી સિક્કા કરી અને 73 AAનો હુકમ કરેલ છે. જે બાબતે તપાસ કરનાર અધિકારી દ્વારા આરોપીના દિન 5ના રિમાન્ડની માંગણી કરતા ટ્રાયલ કોર્ટ દ્વારા રિમાન્ડ અરજી નામંજૂર કરવામાં આવેલ. જે હુકમ વિરુદ્ધ નામદાર સેશન્સ કોર્ટમાં રિવિઝન અરજી કરતા નામદાર સેશન્સ કોર્ટે સરકાર પક્ષની દલીલો ગ્રાહ્ય રાખી તારીખ 13/9/24ના રોજ 4 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલ છે.